અષાઢી બીજના પાવન પર્વ નિમિત્તે ભુજ તાલુકાના ભીટારા ગામે ધારાસભ્ય કેશુભાઈ પટેલ અને સરહદ ડેરીના ચેરમેન વલમજીભાઈ હુંબલના હસ્તે દૂધ શીત કેન્દ્ર ખુલ્લું મુકાયું. ભુજ તાલુકાના ભીટારા ગામ ખાતે નવનિર્મિત દૂધ શીત કેન્દ્રની અનોખી ભેટ સરહદ ડેરી દ્વારા આપવામાં આવી છે. નવનિર્મિત દૂધ શીત કેન્દ્રનું ઉદ્ઘાટન ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. તેમની સાથે અમૂલના વાઇસ ચેરમેન અને સરહદ ડેરીના ચેરમેન વલમજીભાઈ હુંબલ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ઉદ્ઘાટન બાદ વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. ખાસ કરીને દૂધ શીત કેન્દ્રમાં કુલ મળીને 12 ગામોને લાભ મળશે અને મહત્તમ દૂધનું કલેક્શન કરવામાં આવશે. તમામ ગામોએ 4 કરોડ રૂપિયાનું દૂધ સરહદ ડેરીમાં ભરાવેલ અને આજે સૌ મહેમાનોના હસ્તે 20 લાખ રૂપિયા જેટલી માતબર રકમ અંતિમ ભાવ સ્વરૂપે કચ્છના ઇતિહાસમાં સૌપ્રથમ છેવાડાના ગામડામાં દૂધ ભરાવતા 350 પરિવાર પશુપાલકને આપવામાં આવી હતી. આ પ્રસંગે વલમજીભાઈ હુંબલ અને કેશુભાઈ પટેલે પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું. ફકીર મામંદ રાયસીપોત્રા, અબ્દુલ્લા બુઢાભાઈ, વીડી ગોહિલ, અરવિંદભાઈ જાદવ સહિતના લોકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. પ્રાસંગિક ઉદ્બોધન હાજીભાઈ અલાજોડિયા દ્વારા કરવામાં આવ્યું હતું. આભાર વિધિ મંડળીના પ્રમુખ ફકીર મામદ જત દ્વારા કરવામાં આવી હતી.